આજ પરધાન બોલાવે માતા રે, આવ્યા રાજાને દરબાર પરધાન બોલાવે માતા રે. અરે વીરા પ્રધાન, અત્યારે એમને રાજમાં બોલાવવાના કારણ?
અરે હા રાજમાતા, કામ તો મારા મહારાજને પડ્યા છે.
ભલે વીરા. આજ સતીને આવીને રાજનના શરણે રે નમે, નમનું કરે વારંવાર સતી રે, સતી રે આવીને રાજનના શરણે રે નમે. આજ અમારા રાજનના મુખડા સેના રે ઉદા, રાજન મારા સોરે થયા અપરાધ, અમારા રાજનના મુખડા સેના રે ઉદા. આજે તમે રે ગયા તારા જન નગર ફરવા, એવા કોણે કર્યા રાજન અપમાન? તમે રે ગયા તારા જન ભરવા. આજ નયા રે બોલો તો રાજન જીવાડો રે જા. પલમાં જાશે રાજન મારા પ્રાણ નયા રે, નયા રે બોલો તો રાજન જીવાડો રે જા.
એજી આજ રાજાના એક હું ને સતી રાણી સાંભળો રે.
આજ રાજાના કહે સતી રાણી સાંભળે રે.
એ કરું માર દલડાની જોન વાત રાણી મારા. આજ રાજાના એક હું ને સતી રાણી સાંભળો રે.
કરો રાજન તમારા રુદિયાની વાત સ્વામી મારા. આજ રાજાના કહે સતી રાણી સાંભળે રે.
એજી આજ વાવણીએ એ જ તારે ખેડૂત પાસા રે વડા.
આજ વાવણીએ જાતા રે ખેડૂતો પાછા કેમ વળા?
એ સુકન નો લે સતી માર ઓય રાણી મારા. આજ આણા લે એ જ તારે રબારી પાસા રે વડા.
સુકન ડોલે રાજન કેમ કોઈ સ્વામી મારા. આજ આણું લે જાતા રે રબારી પાછા કેમ વળા?
એજી આજ ખાવું રે એ પીવાનું સતી મન ગમાતું નથી.
આજ યાના એ ભંડાર રાજન અખંડ ભરા.
એ નથી ગમતા પોકરણ ગઢના રાજ રાણી મારા. આજ ખાવું રે એ પીવાનું સતી મન ગમાતું નથી.
કરો રાજન સાધુ સંતો નિદાન સ્વામી મારા. આજ અન્નના એ ભંડાર રાજન અખંડ ભરા.
એ જી આજ જીવાવા એ કરતા રે મરવું પ્યારું રે લાગે.
આજ લેખાની માથે રે મેઘ કોઈ મારતું નથી.
એ ભૈડો મારવાજી અવતાર સતી મારા. જીવાવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
એ હૈયે તમે ધીરજ રાખો મારા નાથ સ્વામી મારા. આજ લેખની માથે રે મેઘ કોઈ મારતું નથી.
એ જી આજ પોપટ એ રૂવે રે સોના પીંજા રે.
આજ રાણી રે રૂવે તે રંગ મેલ મારે.
એ મેના રૂવે આંબલિયાની ડાળ રાણી મારા. આજ પોપટ એ રૂવે રે સોના પીંજા રે.
એ દાસી રાણી રોવે છે દરબાર સ્વામી મારા. આજ રાણી રે રૂવે છે રંગ મેલ મારે.
એ જી આજ આપડી એ રળિયત સતી મન મેણલિયા બોલે.
આજ આપણી એ રયત રાજન કેમ મેણાલા બોલે.
એ મેણલા બોલે પરમ પાર રાણી મારા. આજ આપડી એ રળિયત સતી મન મેણલિયા બોલે.
બૈડો આપણો ભાગ્યાનો અવતાર સ્વામી મારા. આજ આપણી આરયત રાજન મેણાલા બોલે.
આજલા સારે લક્ષ્મી રે બંને મારી દીકરી રે.
સત્ય વાત સતી.
સગુણા મારે હૈયા કેરો હાર સ્વામી મારા, આજલા સારે લક્ષ્મી રે સગુણા દીકરી રે. હા સ્વામીનાથ, આપ એમ કહો છો કે આ નગર ચર્ચા કરવા જતા આ રાજની પ્રજા આપને વાંજ્યાના મેણા બોલે છે સ્વામી. પણ મારા નાથ, આપ તો પ્રજાના પાલનહાર છો સ્વામી. આપણી રયત આપણા સંતાન સમાન કહેવાય મારા નાથ. અને કદાચ રયતથી બે વેણ કહેવાય જાય તો આમાં આટલું માઠું લગાડવાનું ન હોય મારા નાથ. સ્વામી, કદાચ આપણી રાજની રયતને એ વાતની જાણ નહીં હોય કે પોખરણગઢના રંગમેલમાં સાક્ષાત જોગમાયાના તેજને ઝાંખા પાડી દે એવી લાશા લક્ષ્મીની સગુણાબા ત્રણ ત્રણ દીકરી મારા ખોડા ખૂંદીને મોટી થઈ રહી છે મારા નાથ. સ્વામી, આપણી રાજની રયતને એ વાતની જાણ કરો કે આપણે ત્રણ ત્રણ સંતાનોના માતા પિતા છીએ. આપણે વાંજ્યા શા માટે કહેવાય મારા નાથ? આપણે વાંજ્યા શા માટે કહેવાય સ્વામી?
હા સતી, તે વાત પણ જાણું સતી કે આજ મારે લાસા અને લક્ષ્મી ને સગુણા મારો હૈયાનો હાર છે સતી. પણ સતી, આજ દીકરી તો પારકા કની આજ કે ભાઈ, જો આજ પ્રણાવી તો કાલ પોતપોતાને સાસરે ચાલી જાય. જો પાછળથી બાડું લુલો કે લંગડો જો એક કુંવર હોય ને સતી, તો આપણે ગયા પછી આ રાજગાદી સંભાળે એક દિવસની અંદર અને તાળા દેવામાં આવે સતી. પણ સતી, આજ આપણે પોકરાણગઢની પ્રજા આજ મને ડગલે ને પગલે મેણા મારે છે. એટલું જ નહીં પણ આજ મારા મુખ જોવા આ પણ રાજી નથી. તો એટલા માટે સતી, તો આજ મને કાયાના કલ્યાણ કરવા માટે મને વન જવાની રજા આપો સતી.
હા મારા નાથ, આમ પુત્રના વિયોગમાં આટલા અધીરા ન બનો સ્વામી. હું જાણું છું કે આપ એક ક્ષત્રિય રાજન છો. પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુખે દુખી થવું એ જ તમારો સાચો રાજધર્મ છે મારા નાથ. સ્વામી, વિધાતાના લેખ માથે કોણ મેખ મારે મારા નાથ?
પણ તોય સ્વામી, તમારે કાયાના કલ્યાણ માટે વનનો માર્ગ લેવો હોય તો મારી કોઈ ના નથી, પણ મારી એક વાત સાંભળતા જાઓ મારા નાથ.
કહો સતી.
સ્વામી, આપણે ત્રણ ત્રણ દીકરીઓમાંથી સૌથી મોટા દીકરી સગુણાબા ઉંમર લાયક થયા છે મારા નાથ. સ્વામી, ઉંમર લાયક દીકરી સમય વેળાએ સાસરે શોભે સ્વામી. તો તમે સગુણાબાના ઘડિયા લગ્ન લેવડાવો, એને હરખેથી સાસરીએ વળાવો, પછી તમે રાજી ખુશીથી વનમાં સીધાવજો મારા નાથ, રાજી ખુશીથી વનમાં સીધાવજો સ્વામી.
હા સતી, આજ તમારી વાત કે મને સત્ય લાગે. હંમેશા દીકરી ઉંમર લાયક થાય તે પણ એને સાસરે શોભે છે. તો રે પ્રધાનજી, રાજમાતા કે ભૂદેવને બોલાવો.
એ આજે પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે. એ આવજો રાજને દરબાર, પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે.
એ આજે પરદાન કે બોલાવે પંડિતજી આવી રે. એ આવ્યા અમે રાજને દરબાર, પરદાન એ બોલાવે રાજગોર આવી રે. અરે વીરા પ્રધાન, રાજમાં બોલાવવાનું કારણ શું છે?
એટલે હા ગુરુદેવ, કામ તો મારા મહારાજને પડ્યા છે.
અરે જય થાવ પોકરણગઢના મહારાજા અજમલનો જય થાવ મહારાજ. રાજની અંદર એવો શું ગુનો છે, એવો શું મારો વાક છે કે અમને રાજની અંદર બોલાવવામાં આવ્યા છે?
હા, આજ ભૂદેવના શરણોમાં અજમલ રાજા અજમલના મન છે ભૂદેવ.
આયુષ્માન ભવ મહારાજ.
અરે ભૂદેવ, આજ નથી તમારો વાક, નથી તમારો ગુનો, પણ અત્યારે બોલવાના કારણ પીડાશ કે અત્યારે મારી દીકરી સગુણા અત્યારે ઉંમર લાખ્યા છે, તો તેમના લીલુડા શ્રીફળ લઈ તમારા દેશને પરદેશ જવાનો છે ભૂદેવ.
ભલે મહારાજ, અભાગ્યની વાત કહેવાય, બહુ ખુશીની વાત કહેવાય, બહુ આનંદની વાત કહેવાય મહારાજ, પણ ક્યાં જવું ક્યાં ન જવું એની કોઈ વાત ખરી મહારાજ?
હા ભૂદેવ, તેની પણ જાણ આપું છું ભૂદેવ કે આજ તમે દેશ જાજો પરદેશ જાજો, એક માટે પિંગલગઢ ન જતા ભૂદેવ.
મહારાજ, દેશ જાઓ પરદેશ જાઓ, પણ પિંગળગઢ નહીં જવાનું કારણ શું છે?
હા ભૂદેવ, પિંગલગઢ ન જવાના કારણથી છે કે પિંગલગઢના રાજા પટિયાર એમની સાથે વેરના મારા આજ્ઞાનું પાલન કરજો ભૂદેવ.
ભલે મહારાજ, તમારી કેવી વાત સત્ય છે. જ્યાં વિધાતા એ લેખ લખ્યા છે ત્યાં બેનીબાના સગુણા હું કરી છપણ કરી આવીશ, પણ જે છપણ કરીને આવું એ વાત તમારે માન્ય કરવી પડશે મહારાજ.
હા ભૂદેવ, તમે જ્યાં બેન છે ગુણાના લીલુડા શિવજલન આવશો તે પણ અમને મજૂર હશે ભૂદેવ.
જી મહારાજ. ઓહો, આ તો રાજ અને રજવાડાનું શ્રીફળ કહેવાય. બેનીબા સગુણાના જ્યાં વિધાતા એ લેખ લખ્યા છે ત્યાં મને લઈ જાય, પણ સાલે ઢીમે ડગલે પંથને કાપતો થાવ. હેજી વાર કે મોંગે પંડિતજી આલિયા ઓજી રે ઓજી. જો એ જાવા મારે દેશ ને પરદેશ જવા મારે, એ જાવા મારે દેશ ને પરદેશ, પોકરણગઢ એ છોડીને રાજગોર આલિયા ઓજી રે ઓજી, આજી રે ઓ.
હલ હલ, આ તારા પટિયાની મોજ, આ પટિયાની મોજ.
હા, રાજા આવીને ધરતી માતાને નમે, આ રાજા આવીને ધરતી માતાને નમે, મારી લાગુલડી રે રાણી લાગુલડી બાય, ધરતી માતા રે મારી માવડી રે.
હા રાજી આવીને ઉગતા સૂર્યને નમે, હા રાજી આવીને ઉગતા સૂર્યને નમે. દાદા ગુલડી ભાઈ, દાદા ગુલડી ભાઈ, રાજન આવીને ઉગતા સૂર્યને નમે. હા કે રે કટારી અંગ જમારે પેરાય, હા કે રે કટારી અંગ જમારે પેરાય. હાથમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, કે રે કટારી અંગ જમારે પેરાય.
અરે શિયાળો પડે તો સીમ ધ્રુજે. અરે સાસણ ગીરનો હવજ તાળ નાખી જાય તો આખી સાસણ ગીર ધ્રુજે. હાલે પિંગલના પતિ રાજા પટિયાલનો એક પડકાર પડે તો મારા દુશ્મન થર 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 ધ્રુજે.
હા કે રે નગરીનો છો રાજ વીરે, હા કે રે નગરીનો છો રાજ વીરે. સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, કે રે નગરીનો તો રાજ વીરે.
અરે સિંહનો કરું શિકાર, આજે એમ વાઘનો કરું વેપાર. આજે સિંહનો કરું શિકાર, આજે વાઘનો કરું વેપાર. આજે ઉડતા પક્ષી પાડું, આજે પટિયાલ મારું નામ.
હા ગઢે પિંગલનો રાજ વીરે, હા ગઢે પિંગલનો રાજ વીરે. પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, ગઢે પિંગલનો રાજ વીરે. એ મારા પ્રધાન વિનાનો સભા સુની રે લાગે, મારા પ્રધાન વિનાની સભા સુની રે લાગે. સોના રાજને દરબાર, સુના મારા રે દરબાર, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. હા રાજન બોલાવે પ્રધાન આવજો રે, હા રાજન બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો આપને દરબાર, રાજન બોલાવે પ્રધાન આવજો રે.
હાલ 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 હાલ. આ કેડે કટાર રંગ ડેટકા બોલે, આ કેડે કટાર રંગ ડેટકા બોલે.
હાથમાં કટારી તલવાર, હાથમાં કટારી તલવાર, ઘેડે કટાર રંગ ડેટકા બોલે. મારા બાપુ બોલાવે પ્રધાન આવ્યો રે.
અરે આવો પ્રધાનજી.
બાપુ બોલાવે પ્રધાન આવ્યો રે. આયો રાજને દરબાર, આયો આપણે દરબાર, બાપુ બોલાવે પ્રધાન આવ્યો રે. આજ પ્રધાન આવીને મારા બાપુને નમે.
અરે શાબાશ પ્રધાનજી.
એ નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને મારા બાપુને નમે. હું બાપુ બોલાયો અત્યારે રાજમાં.
અરે પ્રધાનજી, આવતા વેત એટલું જણાવો કે આજ મારા ગઢ પિંગલની પ્રજા આજ સુખમાં હસી રહી છે કે દુઃખના સમુદ્રની મલબા ડૂબી રહી છે પ્રધાનજી?
હા, હું જણાવું. હા, અરે બાપુ, આપણી પ્રજાની તો હું વાત કરું તમને, બધી ખીચડી ખાઈને બેઠી મોજમાં.
અરે પ્રધાનજી, આજ સદાયના માટે મારા રાજ્યની અંદર આમ જ હાલવું જોઈએ પ્રધાનજી.
હા હા, અરે આમ જ હાલશે બાપુ.
અરે પ્રધાનજી, આજ આપણા ગઢના કાંગરે કે આજ કાળી કોઈ ટવકાર કરી રહી છે
હા, કોણ મરી ગયું? ઈ બે દી એમ કરે છે બાપુ.
તો કોઈ દુશ્મનના ઘરનો માણસ કે આજ આપણા પિંગલગઢમાં મહેમાન ગતિ કરવા માંગે છે.
હા, હવે ઈંડા મૂકવાની થઈ છે ન્યા.
અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર આજ એવા ચોકી ફેરા કરો, આજ અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં.
હા હા, કેવા કરું બાપુ? હા, નો હવે.
જ્યાં સુધી આ માણસની મરજી ન હોય ત્યાં સુધી મારા રાજ્યની અંદર સકલું પણ ન ફરકવું જોઈએ.
હા, અરે જ્યાં સુધી આ મરદ બાયણે બેઠો ત્યાં સુધી કોઈ શીખ નહીં ખાય, અને આ શીખ ખાય તેના શેડા ન પડી જાય. હા, તમે ભરોસો કરો મારી માથે. કા ભરોસો ભરોસો કર ભાઈ. બાપુ તમને મારા પર ભરોસો નહીં કે? હે બાપુ લંગોર
પ્રધાનજી,
આ એવું વગાડે છે ને ટુ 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 ટુ. ભાઈ આમાં હું શું કરું બાપુ? તું આગો જા, ક્યાં જાસ ત્યાં વસારે. અહીંયા બેહી જા, અહીંયા ઊભો ન થાતો. હવે બાપુ નો કે ત્યાં સુધી ઊભો ન થાતો. લાલ ટમાટર બડે મજેદાર, આહા ટમાટર બડે. બે હું તો ટમેટાનું કહું, તારું કહું છું. તારે ખાવા ટમેટા? હાલો.
જો આયું.